જય માતાજી, જય દ્વારકાધીશ. જો કે તમે બધા મજામાં જ હશો ને હું પણ ખૂબ જ મજામાં છું. અને આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા નવા મસ્તીના બ્લોગની અંદર. અને આજે થંબનેલ જોઈને આવ્યો ને તમને બધાને ખબર પડી ગઈ હશે અમે ક્યાં જાય છે. મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે ને આજે અમે જાય છે અમારા ગામમાં ramamandal આવ્યું છે ને એટલા માટે. ramamandal આવ્યું છે ને.
છપરી જેવો લાગે છે.
હોય હું મારી વાતો કરો છો?
તારી કોઈ વાત નહીં, તારી વાત કરાય. 101 ની વાત કરાય.
હા, ramamandal જોવા જવાનું છે ને એટલે આ બધા સાથે આવવાના છે. અને ramamandal આવ્યું છે ને એટલે સમાધિ સાથે છે. જો સમય રહે તો સમાધિનું બધું તમને બતાવીશું. તો કન્ટિન્યુ વ્લોગમાં બધા બન્યા રહેજો.
અરે પ્રધાનજી, રાજસભાની અંદર બોલાવવાનું એક જ કારણ છે કે મારી રજા સિવાય અંદરનું કોઈ બહાર નહીં અને બહારનું આજ કોઈ અંદર નહીં, આજ કોઈ અંદર નહીં, બહારનું આજ કોઈ અંદર નહીં. અરે પ્રધાનજી, મેં તને આજ કીધું એટલું કર.
કેમ છો અજયભાઈ, મજામાં?
અમારું હું લેતો છું. હે?
અજયભાઈ મજામાં?
મજામાં નહીં, એવા હરખા થઈ અત્યારે.
એવું છે ને?
કંટાળો આવે.
રામાપીર ઓલા બોલાય તો રામાપીર ને બોલાય ને. આવી ગયો, આવી ગયો. કોમેન્ટમાં જય રામાપીર લખવાનું ભૂલતા નહીં. અને હવે
ના ના,
તો ફટાફટ જવા દઈએ. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો.
બેઠો છું તો લેલો વાઘરે માં.
હે મારી તને કોણ મનાવે, હે માં? હે મારી તને કોણ મનાવે, કોણ સમજાવે, હે માં? હે મારી કાળકા, તને મનાવતા મનાવતા મારા વડવા હરખની વાતે વહી ગયા હો માં. અને હે મારી કાલુડી, મારી કાલુડી, અને જો આજ માતાજી જોતારાની જેલમાંથી છોડાય ને માં, છોડાય ને માં, તો આજ મારી ગઢ પાવાની કાળકા છોડાવે હો. હે મારી કાળકા, તને હાલ કહેવાનો ઉતાર ન હોય. અને જો હાલ કહું, અને જો હાલી ન આવે ને, તો તો મારા ગઢ પાવાની કાળકા ન હોય.
આવો મહાકાળી માં, આવો માં. આજ તો મારે પગે લાગીને આજ તો મારે તમારું તેજ જોયું છે. આવું તેજ તો મેં ક્યારેય નથી જોયું.
હે મારી દેવી,
આવો.
હે મારી હારાના ગાડા તો હો બે હો.
બસ.
અરે માં કાળક્યા, મને આ સંકટ જેલમાંથી છોડાય માં. આ પાપી બાદશાહે મારી મારી ચામડા બગાડી નાખ્યા છે માં.
અરે વીરા હાથી, આમાં કે જાણતી નથી. માથી મોટા વિરમદેવ છે, તને વાયક મોકલ વીરા.
બોલો મહાકાળી માતની જય.
એ ગોવાળ, સીધી રીતે પાછો વહી આવ. તને બચાવવા વાળું તો કોઈ છે જ નહીં. આવ આવ છોટો, આને સાલાને મારી મારીને ઠાર મારી નાખો.
બહેનો બધા દર્શન કરવા આવી આવજો હવે બહેનો.
કોઈ ગરદી ન કરશો અને બહેનો શાંતિથી દર્શન કરી જાઓ.
ખમા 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 પીરને જાજી ખમા મારા.
કોઈ ગરદી ન કરશો બહેનો, કોઈ ગરદી ન કરશો, શાંતિથી. લાઈન થઈ લો બેન, લાઈન.
બાલીના પીરને જાજી રામદેવ પીરને ઘણી ખમા.
ગરદી ન કરશો બેન. મારા રણુજન રાયને રાજી ખમા.